Anand જિલ્લાના ખંભાતમાં અનોખી દરિયાઈ ઉત્તરાયણનો ભવ્ય ઉત્સવ ઉજવાયો. સરકારના વિશેષ આયોજનથી પ્રવાસીઓમાં ઉત્સાહ, સંસ્કૃતિ અને પરંપરાનો સંગમ જોવા મળ્યો. ઉત્તરાયણ બાદના રવિવારે ખંભાતમાં પરંપરાગત રીતે ઉજવાતી અનોખી દરિયાઈ ઉત્તરાયણ આ વર્ષે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની હતી. ખંભાતના દરિયા કિનારે ઉજવાતી આ વિશિષ્ટ ઉત્તરાયણને લઈને ચાલુ વર્ષે ગુજરાત સરકાર દ્વારા સૌ પ્રથમવાર વિશેષ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેના કારણે રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ ખંભાત પહોંચ્યા હતા. પવન, પતંગ અને દરિયાની લહેરોના સંગમથી ઉત્સવનું દ્રશ્ય મનમોહક બન્યું હતું. ખંભાતની દરિયાઈ ઉત્તરાયણની રાજ્ય સ્તરે વિશેષ નોંધ લેવામાં આવી છે. વધુમાં વધુ પ્રવાસીઓ આ અનોખા તહેવારનો સુરક્ષિત અને આનંદદાયક રીતે લાભ લઈ શકે તે માટે વહીવટી તંત્ર દ્વારા સુરક્ષા, સ્વચ્છતા, ટ્રાફિક વ્યવસ્થા, પીવાનું પાણી, આરોગ્ય સેવા સહિતની જરૂરી તમામ સુવિધાઓ સુસંગત રીતે ઊભી કરવામાં આવી હતી. દરિયા કિનારે નિયંત્રિત વ્યવસ્થા સાથે ઉત્સવ ઉજવાય તે માટે ખાસ દેખરેખ રાખવામાં આવી હતી. વિશેષ આયોજનના ભાગરૂપે સાંસ્કૃતિક માહોલ સર્જવા માટે ગાયક કલાકારો દ્વારા સંગીત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના કારણે ઉત્સવમાં ઉમંગ અને ઉત્સાહ વધુ વધ્યો હતો. પરિવારજનો, યુવાનો તથા બાળકો માટે આ દરિયાઈ ઉત્તરાયણ એક યાદગાર અનુભૂતિ બની રહી. ખંભાતના તહેવારોની આગવી ઓળખ અને પરંપરા ફરી એકવાર રાજ્યભરમાં ઉજાગર થઈ હતી. આ તહેવાર નિમિત્તે આણંદ જિલ્લા પ્રમુખ સંજયભાઈ પટેલ, સાંસદ મિતેશભાઈ પટેલ, ધારાસભ્ય ચિરાગ પટેલ, કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી, ખંભાત નગરપાલિકા પ્રમુખ દિગ્વિજયસિંહ પરમાર, આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક, જિલ્લા વિકાસ અધિકારી, ખંભાત પ્રાંત અધિકારી કુંજલ શાહ, મામલતદાર જયદેવ વાંક, ટીડીઓ મહિપાલસિંહ વાઘેલા સહિતના વહીવટી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર આયોજનની સફળતા માટે માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જણાવ્યું હતું કે આવનારા વર્ષોમાં ખંભાતની દરિયાઈ ઉત્તરાયણને વધુ સુવ્યવસ્થિત, ભવ્ય અને રાજ્ય સ્તરના તહેવાર રૂપે વિકસાવવા માટે તંત્ર સતત પ્રયત્નશીલ રહેશે. ખંભાતની પરંપરા, સંસ્કૃતિ અને પ્રવાસન ક્ષેત્રને પ્રોત્સાહન મળે તે દિશામાં આ તહેવાર મહત્વપૂર્ણ સાબિત થઈ રહ્યો છે. રિપોર્ટ શૈલેષ પંડ્યા, ખંભાત, આણંદ.
ખંભાતની દરિયાની ઉત્તરાયણ, શું કહો છો?
ખંભાતના લોકો હંમેશા ઉત્સવ પ્રેમી રહ્યા છે.
આવે છે ને સાહેબ, બરાબર.
કોઈ પણ ઉત્સવ હોય, ખંભાતની એક વિશેષ આગવી લાક્ષણિકતા છે. એ ગણેશ મહોત્સવ હોય, દિવાળીનો તહેવાર હોય કે ઉત્તરાયણ. ઉત્તરાયણ 14મી જાન્યુઆરી આખા દેશમાં થાય, પરંતુ ખંભાતમાં વર્ષોથી ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણ અને એ પછી ઉત્તરાયણ પછીનો પહેલો રવિવાર, એમાં સમગ્ર ગુજરાતમાંથી લોકો જ્યારે અહીં આગળ ખંભાતના દરિયા કિનારે જ્યારે આવે છે, તમે જોઈ શકો છો કે તમે કોઈએ કલ્પના પણ ના કરી હોય ને એટલી પતંગો લોકો અહીંયા આગળ ચડાવે છે. અને મીડિયાના માધ્યમથી હું સમગ્ર ગુજરાતના લોકોને વિનંતી કરું છું કે તમે આવો ખંભાતની અંદર ઉત્તરાયણ પછીના પહેલા રવિવારે. આજે છે આખો માહોલ છે એનાથી પણ વધારે સારો માહોલ આવતા વર્ષે પણ થાય. અને ગુજરાત સરકાર દ્વારા પહેલી વખત આ મહોત્સવ, આમ તો વર્ષોથી ચાલતો હતો, પરંતુ પહેલી વખત સરકારે પણ આમાં સહયોગ આપ્યો છે. વહીવટી તંત્ર, પોલીસ તંત્ર અને સૌ લોકોના સહયોગથી જ્યારે આ આટલો સરસ પતંગ મહોત્સવ ઉત્તરાયણ પછીના પહેલા રવિવારે જ્યારે યોજાઈ રહ્યો છે, ત્યારે આવતા વર્ષે પણ વહીવટી તંત્રને અમારી વિનંતી છે, સરકારને વિનંતી છે કે આનાથી પણ વધારે સારી રીતે આ દરિયાની ઉત્તરાયણ ઉજવાય એ પ્રકારનું આયોજન કરવામાં આવે.
આજ રોજ ખંભાત ખાતે દરિયાઈ ઉત્તરાયણનો તહેવાર અને પણ ગુજરાત સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. વહીવટી તંત્ર એટલે કે આપણા કલેક્ટરશ્રી એમના દ્વારા ખૂબ મોટું આયોજન કરવામાં આવ્યું છે અને પહેલીવાર આ રીતનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપણા આદરણીય સંજયભાઈ પટેલ જિલ્લા પ્રમુખ, ધારાસભ્ય આદરણીય ચિરાગભાઈ પટેલે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ખૂબ મોટી સંખ્યામાં ઉત્તરાયણ ઉજવવા માટે ગુજરાતભરમાંથી અહીંયા જ્યારે આવતા હોય ત્યારે ખંભાત એક એવું શહેર છે કે અહીંયા પતંગો તો બનતી હતી, પતંગો અહીંયાથી પૂરા ગુજરાતમાં અને પૂરા ભારત દેશમાં જતી હતી, પરંતુ આ રીતનો તહેવાર જ્યારે ઉત્તરાયણ પત્યા પછી જે પહેલો રવિવાર આવે અને આ રવિવાર આ રીતે તહેવાર ઉજવતા હોય ત્યારે તમે જોઈ રહ્યા છો ખૂબ મોટી સંખ્યામાં આપણા ગુજરાતમાંથી અહીંયા તહેવાર માટે ઉત્તરાયણ કરવા માટે આવતા હોય ત્યારે તંત્ર તરફથી પણ ખૂબ સારી સગવડ કરવામાં આવી છે. ગાયક કલાકાર સાથે આ રીતનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. સૌને હું વિનંતી પણ કરીશ કે જે તહેવાર છે એ તહેવાર આપણે સૌ ઉજવીએ અને જ્યારે જતા હોય ત્યારે કોઈ પણ તકલીફ ના પડે. પોલીસ તંત્ર એમની રીતે ખૂબ સારી સેવા પણ આપી રહ્યા છે, કામ પણ કરી રહ્યા છે. આ તહેવાર આવતા વર્ષોમાં પણ આનાથી ખૂબ સારો થાય એ રીતનું અમે સરકારી તંત્ર, કલેક્ટરશ્રીને, ચિરાગભાઈ, સંજયભાઈ, અમે સૌએ રજૂઆત કરી છે અને આવતા વર્ષોમાં ખૂબ સારી રીતે આ તહેવાર ઉજવાય એ રીતના પ્રયત્ન કરીશું. જે રીતનો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તત્કાલીન મુખ્યમંત્રી હતા અને કાઇટ ફેસ્ટિવલ સાબરમતી રિવરફ્રન્ટ પર ઉજવતા હતા, એ જ રીતે અત્યારે પણ ચાલી રહ્યો છે. એ જ રીતનો તહેવાર આ ખંભાતમાં પણ થાય એ રીતના પ્રયત્ન ભવિષ્યમાં કરવામાં આવશે અને મને પૂરેપૂરી આશા છે કે જે રીતનો તહેવાર ઉજવાઈ રહ્યો છે એ રીતનો તહેવાર આવતા વર્ષોમાં પણ સારી રીતે ઉજવાશે.
મારા એડમિનિસ્ટ્રેશનમાં ગુજરાત સરકારે પહેલી વખત ખંભાતમાં દરિયાની ઉત્તરાયણ ઉજવી. દરિયાની ઉત્તરાયણ તો ઉજવાતી હતી, આ વખતે શું વિશેષતા?
પરંપરાગત રીતે દાયકાઓથી, ઘણા બધા દાયકાઓથી ખંભાતની આ એક પ્રથા હતી કે ઉત્તરાયણ પછીના જ રવિવારે દરિયા કિનારે આવીને અને જે ખંભાતના મેઇનલી જે ઉદ્યમીઓ છે, જે પતંગ બનાવવાવાળા કારીગરો હતા, એ બધા જનરલી અહીંયા આવીને દરિયા ઉપર ઉત્તરાયણ મનાવતા હતા. પણ આ વખતે સરકારશ્રી જે કાઇટ ફેસ્ટિવલ ઓલરેડી મોટા પાયે આખા રાજ્યમાં ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલની ઉજવણી થતી હોય છે, સરકારશ્રી આ ખંભાતની દરિયાઈ ઉત્તરાયણની નોંધ લીધી અને આ વખતે પ્રવાસન નિગમ તરફથી પણ એક થોડી ઘણી અહીંયા જે લોકોને સુવિધા વધી શકતી હોય આ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આગામી સમયમાં પણ સરકારશ્રી તરફથી અહીંયા આ દરિયાઈ ઉત્તરાયણના થકી ખંભાતમાં વધુમાં વધુ પ્રવાસનને પણ વેગ મળી શકે અને એટલીસ્ટ આ તહેવારની ઉજવણીમાં પણ અત્યારે પણ આપણે જાણીએ છીએ કે અમદાવાદ, વડોદરા અને ગુજરાતના અન્ય જિલ્લાઓથી પણ મોટી સંખ્યામાં અહીંયા લોકો આવતા હોય છે. તો આગામી વર્ષોમાં અહીંયા વધુ સવલતો ઊભી કરીને લોકો અહીંયા એક ઉલ્લાસપૂર્ણ, હર્ષપૂર્ણ વાતાવરણમાં ઉત્તરાયણ ઉજવી શકે આ માટે.